નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને સાતમ આઠમ આવી રહી છે, લોકો અલગ અલગ મીઠાઈ બનાવતા હોય. ઝીરો શુગર, હા હા ઝીરો શુગર નાખ્યા વગર, એક પણ ટકો અંદર આપણે ખાંડ નથી નાખવાની અને ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવવાની છે. અંદર આપણે કાજુ લેશું, બદામ લેશું, પિસ્તા લેશું, ખજૂર લેશું અને મધ લેશું અને ઘી લેશું. આ બધું કેટલા કેટલા ગ્રામ છે, કેટલા વ્યક્તિઓ માટે બની રહી છે, આખી મેજર માપ સાથે તમને આખી રેસિપી બતાવું. અત્યારે તમને આ બદામ બતાવું છું. આ જો એક કિલોગ્રામ આપણે ખજૂર લીધો ને એની સામે પાંચસો ગ્રામ બદામ લીધેલી છે. જુઓ તમે બદામની ક્વોલિટી છે. આ પાંચસો ગ્રામ બદામ છે, સાથે આ પાંચસો ગ્રામ કાજુ છે. તમે જુઓ કાજુની ક્વોલિટી જુઓ. આને આપણે ફ્રાય કરવાના છે. સાથે આપણે ખજૂર લીધો છે. આ બે કિલો ખજૂરની એકદમ ઝીણી કટકી કરી છે. તમે જુઓ આ બધી ચાકુ કરીને કટકી કરી છે. આને આપણે પાંચસો ગ્રામ ઘીની અંદર શેકવાનો છે, બરોબર? કોઈ પણ ખાંડ નથી નાખવાની. અને આ વસ્તુ તમારા હેલ્થ માટે પણ સારી છે અને ખાવ ને તો કોઈ શુગરવાળો ખાય તો એને કોઈ આડઅસર નહીં કરે, કેમ કે આની અંદર આપણે ખાંડ નથી નાખવાની. માત્ર જે ખજૂરની મીઠાશ છે ને તે જ આવશે. બાકી તો જો આપણે અંદર બધું ફ્રાય કરીએ, કાજુ છે, બદામ છે, આ બધું ફ્રાય કરીને નાખવાનું છે. અને પિસ્તાની આપણે કતરી કરી લીધી છે, એ બસો ગ્રામ છે. તો અત્યારે આપણે અંદર ઘી નાખી દઈએ. ઘીને આપણે ગરમ કરી દેવાનું છે એકદમ. આ ચારસો ગ્રામ જેટલું ઘી આપણે અંદર નાખી રહ્યા છીએ. તો આપણું ઘી છે ને ગરમ થઈ રહ્યું છે, તમે જુઓ. તો હવે આપણું ઘી એકદમ ગરમ થઈ ગયું છે. બદામ છે એ આપણે થોડા થોડા ઘાણે આપણે અંદર ફ્રાય કરી દઈએ. જો ડ્રાયફ્રૂટ ચીક્કીની અંદર જો બદામ છે, કાજુ છે, આ ફ્રાય કરેલું નાખો ને તો એનો ટેસ્ટ છે ને લાજવાબ બને છે. અને ત્રણ ચાર મિનિટ અંદર આ રીતે ફ્રાય કરો અને પછી તમે ખાઓ ને તો તમને એક મજા જ કંઈક અલગ હોય છે. અને આ તો ફરાળવાળા પણ ખાઈ શકે, જો વ્રત રહ્યા હોય ને તે પણ ખાઈ શકે. તમારે જન્માષ્ટમી તમે જોઈ શકો છો અત્યારે બદામ એકદમ ફ્રાય થઈ રહી છે. અને હવે આપણે થોડો ગેસ ધીમો કરી નાખીએ. અને હવે ફ્રાય કરેલી બદામને આપણે જો સુગંધ છે. આ રીતે બીજો ગાણ નાખશું આપણે. ધીરે ધીરે ફ્રાય કરવાની. ગેસ તમને જરૂર લાગે તો જ ફાસ્ટ કરવો. જો આ બીજો ગાણ પણ આપણે લઈ લીધા. આપણી બધી ફ્રાય થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે કાજુ ફ્રાય કરી લેવાના છે. બે ગાણમાં અઢીસો અઢીસો આપણે ફ્રાય કરી લઈએ. કાજુને બહુ મીડિયમ તાપ ઉપર જ તે આપણે ફ્રાય કરશું. તો આપણા લાઇટ બ્રાઉન થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને બહુ ફ્રાય ઓછા કરવાના. આપણે જે બીજો ગાણ નાખ્યો હતો કાજુનો તે પણ ફ્રાય થઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ. તો તમે બજાર કરતાં ઓછી પ્રાઇસની અંદર સારી મીઠાઈ બનાવી શકો અને ઘરે ખાઈ શકો, એ પણ શુદ્ધ, બજાર કરતાં સારી. એટલે માટે હું આ રેસીપી મેકી રહ્યો છું, તમે જોઈ શકો છો. હવે જે આપણે ખજૂર જે લીધો છે તે આપણે હવે ધીમે ધીમે અંદર નાખશું ગરમ ગરમ ઘીની અંદર. મિત્રો, આને શેકવામાં એકદમ કાળજી રાખવાની કે દાજે નહીં. અને જો જો આ રીતે તવેથો છે ને ધીમે ધીમે મારવાનો, એટલે ઘી છે ને બધું તમારે ઓલામાં રહે. આ બધો ખજૂર આપણે સાકું કરીને સુધારેલો છે, પણ આપણે સુધેરા પછી આમનામ પડ્યો રહેવા દીધો હોય ને એટલે થોડો ઓલો થાય. જેમ ગરમ થશે ને એમ એ ઓગળવા મળશે. એકદમ માવા જેવો બનાવી દેવાનો છે આપણે. જો મિત્રો, ધીમા ગેસે છે ને તમારે ખજૂરને છે ને આ રીતે પહેલાં કૂણવી દેવાનો છે તવેથે કરી. એટલે શું થશે કે પેશી તમારી મોટી રહી ગઈ હશે ને એ એકદમ શેકાઈ જશે. જુઓ તમે આ રીતે કરશો ને, અને તમે ઘેરે બનાવતો હોય તો હાંસીથી થોભી પણ રખાય. અને હું તો આ શું છે ક્વોન્ટિટીમાં બનાવી રહ્યો છું અત્યારે, એટલે ઘેરે તમે કદાચ કિલોનો મેજર માપ સાથે બનાવતા હો ને અને તમને જો એમ લાગે ઘી થોડીક જરૂર છે તો નાખવાનું. તમે જોઈ શકો છો આપણે ઘીની જરૂર જરીએ નથી, પણ જેમ ગરમ થશે ને એમ એ ખજૂરનો માવો એકદમ બનતો જશે. એક આમ લહ કહીએ ને, અમારા દેશી કાઠિયાવાડીમાં એને લહ કહે, માવો બનાવતા હોય ને એને. તો મિત્રો, આપણે જે ખજૂર સિક્કી બનાવવાના હતા, તેના ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવવાના હતા, તેનો જે આ માવો છે ને એકદમ જો કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે મેં છે ને આ રીતે બધી કોર ફેલાવી દીધો છે. હવે એની અંદર આપણે વચ્ચે નાખશું ડ્રાયફ્રૂટ જે આપણે ફ્રાય કરેલું છે ને, જુઓ તમે. હવે આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. એટલું બધું ડ્રાયફ્રૂટ છે ને તમને બહાર ન નાખે, પણ આપણે ઘેરે આપણે ખાવા બનાવ્યો છે. હું આપણે વેચવાને જ બનાવ્યો, એટલે આપણે છે ને એકદમ ઝટકે જ બનાવવાનો છે. અને હવે હું આની અંદર મધ પણ નાખીશ. પહેલાં અત્યારે અંદર આપણે મિક્સ કરી દઈએ. સો એમએલની મધની વાટકી લીધી ને અંદર આપણે મધ નાખી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. મધે આપણે લિમિટમાં જ નાખવાનું છે, એટલે જેથી કરીને કોઈ ડાયાબિટીસવાળો પેશન્ટ હોય તમારે ઘેરે અને ખાઈ શકે. આ સો એમએલ જ મેં આ નાની ડબ્બી આવે ને એ જ નાખી છે. તમે કોઈ પણ કંપનીની લઈ શકો છો. મધ નાખી દીધા પછી આપણે હળવે હળવે આને મિક્સ કરવાનું છે. અને એવું લાગે ને તો તમે સાઈડમાં પકડી રાખો. હું તવી હોય ને, ગેસ બંધ જ કરવાનો છે આપણે. ધીરે ધીરે આપણે મધ નાખ્યા પછી ધીરે ધીરે આ રીતે તમારે જે ખજૂર છે ને એની હારે ડ્રાયફ્રૂટ છે ને એકદમ મિક્સ કરતું જવાનું છે. જુઓ તમે આ રીતે એકવાર તમારા ખજૂર આ ડ્રાયફ્રૂટ છોંટી જાય ને પછી તમને જરીએ તમારે મૂંઝાવાનું નહીં, કેમ કે એ પછી તમારું ચીક્કી માટે કમ્પ્લીટ થઈ જાય. તમે જોઈ શકો છો એકદમ જો પાલેસ આવી ગયો, જો એકદમ મિક્સ થઈ ગઈ છે આપણી ડ્રાયફ્રૂટ ચીક્કી. હવે આપણે છે ને એ આપણે ગ્રીસ કરી દીધી છે ફરતી. ત્યારબાદ હવે આપણે તેની અંદર બહાર કાઢી લઈશું અને પછી વેવણાની મદદથી આપણે તેને વેવણાથી ઓલેથી વણી શકો અથવા તમે કોઈ વજનવાળો ગ્લાસ છે એનાથી પણ નાખી શકો. જો આ રીતે આપણે છે ને અને બધી રીતે આમ એકદમ ઓલી કરી દઈશું, પ્રેસ કરી દેવાની છે જેથી કરીને છે ને, અને ગરમમાં ગરમ હશે હો મિત્રો. આ તો અમારે છે ને થોડીક પ્રેક્ટિસ હોય એટલે વાંધો નથી, બાકી તમે દાઝી જાઓ આ રીતે પકડવામાં. હજી આની અંદર થોડોક નાખશું, તમને આગળ બતાવી. જે પિસ્તા આવશે, પિસ્તાની કતરી.
તમે જોઈ શકો છો આપણે વન કેજીની ચોકી છે અને આની અંદર આપણે એકદમ પરફેક્ટ છે ને ડ્રાયફ્રૂટ ચીકી. આ બસો ગ્રામ આપણે પિસ્તાની કતરી કરી લીધી છે અને હવે તે આપણે આમાં નાખવાની છે. આ રીતે આપણે ભભરાઈ દેવાની છે. હવે આ રીતે તમારે મિક્સ કરી દેવાની બધે અને પછી છે ને આની માથે એક વાટક્યો ફેરવી દેવો એટલે સોંટી જાય. આ વાટક્યો લેવાનો અને આ રીતે આપણે આમ હાંકી નાખવાનો એકદમ દબી. અને છે ને આ જે આપણે ચોકી ભરીને ગરમમાં ગરમ હોય એટલે દાઝો નહીં ને એનું ધ્યાન રાખવાનું તમારે. અને પછી પંખા હેઠે છે ને આને સેટ કરવા મૂકી દેવાની અડધી કલાક, એટલે તમારી જે ડ્રાયફ્રૂટ ચીક્કી છે ને એ એકદમ કમ્પ્લીટ થઈ જાય, ઠરી જાય ને એટલે. તો આપણી અથાગ પરિશ્રમ પછી તમે જોઈ શકો છો ડ્રાયફ્રૂટ ચીક્કી આ વન કેજીનું આપણે ચોકી છે, બરોબર કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આ થોડીક ગરમ છે અને આપણે છે ને થોડીક ઠરવા દઈશું પંખા નીચે. ત્યારબાદ જે બીજી સો આપણે જે થાળીમાં બીજે ચીક્કી બનાવવાની છે તે આપણે તેની અંદર પણ પાથરી દઈએ. અને આ વસ્તુ તમે તમારા ઘેરે બનાવવાનો એકદમ ઇઝી મેથડ છે, તમને ખૂબ મજા આવશે. આગળ આના ઠરી જાય પછી તમને પીસ પાડીને પણ બતાવું. જો આ થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી દીધેલી છે અને હવે તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ ચીક્કી જે માવો બનાવ્યો છે તે આપણે અંદર નાખી રહ્યા છીએ. આગળ તમને બતાવું. જો અત્યારે આ ડીશ છે ને આપણે આખી સેટ કરી દીધી છે અને આ ડીશની અંદર આપણે નહીં નહીં એક કિલો ઉપર માલ હમાઈ ગયો છે. જુઓ તમે ફર્સ્ટ ક્લાસ. હવે આની અંદર આપણે છે ને એકદમ જો ગરમમાં ગરમ છે, મેકી દેવી પડે છે. હવે આની અંદર પિસ્તા કતરી નાખી દઈએ. તો જો આપણે પિસ્તા કતરી આની અંદર ઉપર આપણે ભરપૂર માત્રામાં નાખવાની છે. બધી જગ્યાએ છે ને પિસ્તા કતરી આવી જ જવી જોઈએ, કોઈ જગ્યા બાકી ન રહી જોઈએ. કેમ કે આપણે દુકાનેથી વેચવાનું નથી, આપણે ઘર માટે ખાવાનો છે.
હવે જો આને છે ને આ રીતે થાબડી દેવાની, પછી છે ને વાટકિયાના મદદથી પ્રેસ કરી દેવાની. પહેલાં હાથેથી થાબડી દેવાની, જેટલી સેંટ થાય ને એટલી સેંટ થઈ જાય. હવે જો વાટકીઓ આ રીતે આપણે પ્રેસ કરી દેવાની છે બધી. તો મિત્રો, આપણે ડ્રાયફ્રૂટ ચીક્કી છે ને જો જામી ગઈ છે. આપણે એક પીસ અત્યારે કટકો કરીને કાઢી લીધું છે, તમે જોઈ શકો છો એકદમ જોરદાર. તમે જો ડ્રાયફ્રૂટ ચીક્કીના આપણે બે બટકા કાઢ્યા છે. એ રીતે આપણે બધા બટકા કાઢતા જઈએ. જો તમે આ બજારમાં તમને આ વસ્તુ તો ન જ મળે, કેમ કે આટલી બધી રિઝનેબલ. જુઓ તમે પરફેક્ટ શેપ સાથે પિસ્તા બિસ્તા આમ તમે જુઓ, આપણે કાજુને એને ભાંગ્યા છે જ નહીં, આખા જ રાખ્યા છે. એક તમારે છે ને સારી ધારવાળી ચાકુ જોશે આના પીસ કરવાના. જો આ રીતે ઢાંકવાની, એટલે તમને ફર્સ્ટ ક્લાસ તમારું બટકું નીકળી જાય. જો તમે તો સરસ મજાની ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવી છે, તમે જોઈ શકો છો એકદમ તૈયાર થઈ ગઈ છે. અને બજાર કરતાં તમને સસ્તી, સારી, સારા ડ્રાયફ્રૂટવાળી અને તમને ખાવાની મજા આવી જાય ને તેવી ડ્રાયફ્રૂટ ચીક્કી તૈયાર થઈ ગઈ છે. હવે હું તમને વાત કરું ને તો આપણે ભગવાનના નામ લઈને ટેસ્ટ કરી જોઈએ. જય દ્વારકાધીશની. વાહ વાહ, એક પણ ખાંડની છાસણી વગરની અને મોજ આવી જાય ભાઈ. જો તમે મને તો જો ટેસ્ટમાં મજા જ પડી ગઈ છે. તમે પણ તમારા ઘરે બનાવીને ખાઓ અને વીડિયો કેવો લાગ્યો, જો સારો લાગ્યો વધુ વધુ શેર કરો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.